લીલાબા, સમજાવો તમારા છોકરાને, હાલતા ચાલતા તુફાન કરતો જાય છે. હું વાસણ ધોતી હતી અને સાયકલ લઈને નીકળ્યો તો મને કાદવ ઉડાડતો જાય છે. રેવા, છોકરાઓ તોફાન નહીં કરે તો શું તું અને હું તોફાન કરીશું? એની ઉંમર તોફાન કરવાની છે તો કરશે જ ને. હું સમજાવીશ, હવેથી તને તંગ નહીં કરે. લીલાબા શહેરને અડીને આવેલા નાનકડા ગામડામાં એમના પૌત્ર પંથ સાથે રહે છે. લીલાબાના પતિ શિવાભાઈ વર્ષો પહેલાં ગુજરી ગયા હતા અને લીલાબાનો પુત્ર દિનેશ અને પુત્રવધુ પંથ જ્યારે પાંચ વર્ષનો હતો ત્યારે એક રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા હતા. એ ગોજારો દિવસ આજ પણ લીલાબાની સ્મૃતિઓને હલાવી જાય છે. પણ પંથનો મોટો કરવાના મજબૂત ઈરાદાને કારણે આજ પણ લીલાબા અડીખમ રીતે જીવન વિતાવી રહ્યા છે. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજે પંથ દસ વર્ષનો છે અને ગામની સરકારી શાળામાં અભ્યાસ કરે છે. મા બાપના હોવાથી લીલાબાને તેને ખૂબ જ લાડકોડથી ઉછેર્યો છે, જેથી પંથ ખૂબ જ નટખટ અને મસ્તીખોર છે. સ્કૂલમાં અને ગામમાં પંથ મસ્તીખોર તરીકે પંકાઈ ગયેલો છે, પણ જો પંથને કોઈ પરેશાન કરે કે એના પર હાથ ઉપાડે તો એનું આવી બને. ગામમાં લીલાબાની ધાક એટલી છે કે સૌ કોઈ પંથની મસ્તી ચૂપચાપ સહન કરી લે, પણ પંથ ઉપર હાથ ઉપાડવાનો વિચાર સુદ્ધા ન કરે. લીલાબાની દુનિયા ફક્ત પંથ જ છે. પંથને સવારે નવડાવી ધોવડાવીને સ્કૂલે મોકલવો, પછી મંદિર જવું, મંદિરથી આવીને રસોઈ બનાવી, બપોરે બાર ત્રીસ વાગે પંથ સ્કૂલેથી આવે એટલે એને ગરમ ગરમ જમાડવું, પછી એને સુવડાવીને પોતે થોડીવાર સૂઈ જાય. પંથ ચાર વાગે ઉઠે એટલે એને નાસ્તો અને દૂધ આપવું અને પોતાના માટે ચા બનાવી. પછી પંથ ગામમાં રમવા જાય તે દરમિયાન છીકણી ઘસે. સાંજે રામજી મંદિરની આરતીમાં પંથને લઈને જવું તેમના નિત્યક્રમમાં સામેલ હતું. મંદિરથી આવીને વાળું કરીને પંથ શાળાનું લેસન કરવા બેસતો અને લીલાબા છીંકણી ઘસતા એની સાથે બહાર ફળિયામાં બેસતા. આટ આટલી મુશ્કેલીઓનો સામનો કરી ચૂક્યા હોવા છતાં ખૂબ જ મક્કમ હોવાના કારણે લીલાબાને ગામના લોકોએ ઘણા બધા ઉપનામ આપેલા હતા. જેમ કે પંથના મા બાપ ના હોવાથી તેનું રક્ષણ એક દિવાલની જેમ ઊભા રહીને કરતા હોવાથી ગામના ઘણા લોકોએ તેમને દિવાલના ઉપનામથી પણ સંબોધે છે. લીલાબાનું જીવન જાણે પંથને સમર્પિત છે. પંથ ખૂબ જ નટખટ હોવાથી સાથે સાથે ભણવામાં પણ એટલો જ તેજ છે. પ્રથમ કક્ષાથી લઈને એ ચોથા ધોરણ સુધી શાળામાં પ્રવેશ પ્રથમ ક્રમાંકે જ રહે છે. શાળામાં શિક્ષકો પણ પંથ પ્રત્યે ખૂબ જ કૂણું વલણ રાખે છે. શાળામાં પણ પંથ ખૂબ જ તોફાન મસ્તી કરતો, પણ શિક્ષકોમાં બાપ વિહોણો હોવાથી તેના પર રહેમ નજર રાખે છે. લીલાબાની પાસે ત્રીસ વીઘા જમીન છે, જે એમનો વર્ષો જૂનો ખેડૂત રમેશ ખેડે છે, જેમાંથી લીલાબા અને પંથનું ગુજરાન આરામથી થાય છે. રમેશ તેમનો ખૂબ જૂનો ખેડૂત છે. જ્યારે શિવાભાઈ જીવતા ત્યારનો તેમની જમીનમાં મજૂરી કરતો હતો. શિવાભાઈના અવસાન બાદ જ્યારે દિનેશ નાનો હતો ત્યારે પણ ખેતીની બધી જવાબદારી રમેશે ઉઠાવી લીધી હતી. જ્યાં સુધી દિનેશ યુવાન ના થયો ત્યાં સુધી રમેશ તેમની ખેતી સંભાળતો હતો. દિનેશ યુવાન થયો અને ખેતી કરતા શીખ્યો. પછી રમેશે બધી જવાબદારી દિનેશને સોંપી અને પોતે પહેલાંની જેમ મજૂરી તરીકે કામ કરવા લાગ્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ દિનેશના અવસાન બાદ ફરી આ જવાબદારી રમેશના માથા પર આવી. લીલાબા પણ રમેશને એક ઘરનો સભ્ય જ ગણે છે. સમયના વહેણ સાથે પંથ મોટો થતો જાય છે. આજે પંથની દસમા ધોરણની પરીક્ષાનું પરિણામ આવવાનું છે. પંથ અને લીલાબા બંને સવારથી ખૂબ જ ઉત્સાહમાં છે. લીલાબાને ભરોસો છે પંથનું પરિણામ ખૂબ જ સારું આવશે. તેમણે આગલા દિવસે જ રમેશને કહી રાખ્યું છે કે શહેરમાંથી પચીસ કિલો માવાના પેડા લેતો આવજે, મારા પંથના પરિણામના પેડા આખા ગામમાં વેચવાના છે. રાત્રે મોડે સુધી લીલાબા, રમેશ અને રમેશની વહુ રૂખીએ મળીને પેડાના નાના નાના પેકેટ તૈયાર કર્યા અને કોણ ક્યાં પેડા આપવા જશે એના માટે ગામની શેરીઓની વહેંચણી પણ કરી દીધી. પરિણામના દિવસે લીલાબાની ઊંઘ સવારમાં ચાર વાગ્યે ઉડી ગઈ. ઉઠીને નાહી ધોઈને ભગવાનની પૂજાપાઠ પણ કરી લીધા. સવારના સાત વાગ્યે પંથને સૂતો મૂકીને નિશાળે બાજુ ચાલવા લાગ્યા. ત્યાં તો નિશાળના હેડમાસ્ટર એમને સામે મળ્યા. એમને કહ્યું, માજી, આટલા સવારમાં ક્યાં ચાલ્યા? લીલાબા કહે, માસ્તર, તમે હજુ કેમ અહીં ફરો છો? આજ તો મારા છોકરાનું પરિણામ છે ને. માસ્તર મગનલાલે કહ્યું, માજી, અત્યારમાં પરિણામ ના હોય, હજી તો જિલ્લામાં ઓફિસ ખુલશે એટલે પટ્ટાવાળો બધાના પરિણામ લઈને આવશે. લગભગ અગિયાર વાગ્યા સુધીમાં આવશે. તમે અગિયાર વાગે નિશાળે આવજો. લીલાબા ઘર તરફ પાછા વળ્યા. ઘેર પહોંચીને જોયું તો પંથ બ્રશ કરતો હતો. કોગળો કરીને બોલ્યો, બા, અત્યારમાં ક્યાં જઈ આવી? લીલાબા કહે, ભાઈ, તારા પરિણામની તને ચિંતા નથી, પણ મને તો છે. પંથ હસીને બોલ્યો, બા, તું ચિંતા ના કર, આપનું પરિણામ ટોપ ક્લાસ આવવાનું છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. લીલાબા કહે, હા બેટા, મને ખબર છે, પણ જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી મને જપ નહીં થાય. દસ વાગતા જ લીલાબાએ પંથને કહ્યું, ભગવાનના દર્શન કરી લે, ચાલ નિશાળે જવાનું છે. પંથે કહ્યું, બા, હજુ વાર છે. લીલાબા ગુસ્સે થઈને બોલ્યા, ચૂપચાપ ચાલ હવે. પંથ લીલાબાની સાથે નિશાળે પહોંચ્યો. નિશાળમાં હજુ પટ્ટાવાળો રાજુ અને હેડમાસ્ટર મગનલાલ જ પહોંચ્યા હતા. મગનલાલ લીલાબાને જોઈને હસ્યા અને કહ્યું, કેમ ડોશી, ધરપત ના રહી તમને, આટલા વહેલા આવી ગયા? લીલાબાઈ કહ્યું, હા માસ્તર, જ્યાં સુધી પંથનું પરિણામ નહીં આવે ત્યાં સુધી મને શક નહીં થાય. હું હવે એ જ વાટ જોઈશ. મગનલાલે કહ્યું, સારું, તમ તમારે માજે અહીં મેદાનમાં ઝાડ નીચે બાંકડા પર બેસો, હું રાજુ જોડે પાણી મોકલું છું. પંથ નિશાળના મેદાનમાં હિંચકા પર બેસીને ઝૂલા ઝૂલવા લાગ્યો અને લીલાબા બાંકડા પર બેઠા બેઠા ભગવાનનું નામ લેવા લાગ્યા. અડધા કલાક પછી નિશાળમાં ચહલ પહલ વધવા લાગી. નિશાળના બીજા શિક્ષકો અને બીજા વિદ્યાર્થીઓના વાલીઓ ધીરે ધીરે આવવા લાગ્યા. અગિયાર વાગતા જ બધાની ઉત્સુકતા વધી ગઈ. સૌ હેડમાસ્ટરને પૂછવા લાગ્યા, સાહેબ, હવે કેટલી વાર લાગશે? માસ્તરે કહ્યું, ભાઈ શાંતિ રાખો, શહેરમાં માણસ એક કલાક પહેલાં નીકળી ગયો છે, હવે પહોંચવાની તૈયારી જ છે. એટલે દોસ્તો, જલ્દીથી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અંતે પરિણામ આવ્યું. પંત પંચાણું ટકા સાથે આખા જિલ્લામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયો. લીલાબાની આંખમાંથી હર્ષના અશ્રુની ગંગા જમના વહેવા લાગી. હેડમાસ્ટર મગનલાલની આંખના ખૂણા પણ ભીના થઈ ગયા. લીલાબાએ પંતને રડતા રડતા આલિંગનમાં લીધો અને કહ્યું, બેટા, મારી અને તારી મહેનતનું ફળ ઈશ્વરે આપણને આપ્યું છે. તેમને ખૂબ જ ગદગદ થઈને નિશાળના માસ્તરનો આભાર માન્યો. પંતના વર્ગ શિક્ષક કનુભાઈ પણ ખૂબ જ ખુશ હતા. તેમને લીલાબાને બાજુ પર બોલાવી કહ્યું, માજી, પંત ખૂબ જ સારું પરિણામ લાવ્યો છે, પણ હવે તેને શું ભણાવવું તેના વિશે તમે કંઈ વિચાર્યું છે? લીલાબાએ કહ્યું, એ બધી મને ખબર ના પડે, તમે જ કંઈક રસ્તો બતાવો. કનુભાઈ બોલ્યા, જુઓ માજી, પંત ગણિત અને વિજ્ઞાન બંને વિષયમાં પૂરા સોમાંથી સો માર્ક લાવ્યો છે અને તેને આ બંને વિષયોમાં ખૂબ જ રસ છે. મારા મંતવ્ય પ્રમાણે આપણે એને શહેરની કોઈ સારી પ્રતિષ્ઠિત શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં હાયર સેકન્ડરીમાં અભ્યાસ માટે મૂકવો જોઈએ, પણ આમાં તેને ભણાવવાનો ખર્ચ ખૂબ આવશે. લીલાબા બોલ્યા, માસ્તર, મારી પાસે જે કંઈ પણ છે એનો વારસદાર પંથ જ છે. જો હું એના માટે અત્યારે નહીં વાપરું તો ક્યારે વાપરીશ? તમે એના માટે એડમિશનની તૈયારી કરો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. ખર્ચની ચિંતા બિલકુલ ના કરશો. કનુભાઈએ કહ્યું, માજી, એના એડમિશનની ચિંતા ના કરો. આવા હોનાર વિદ્યાર્થી માટે દરેક સ્કૂલના દરવાજા ખુલ્લા જ હોય છે. પણ એના એડમિશન પછી એને તમે અહીં ગામથી શહેરમાં મોકલશો કે પછી શહેરમાં જ રહેવા માટે કોઈ વ્યવસ્થા કરવી છે? દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લીલાબા થોડા ગહન વિચારમાં સરી ગયા. એમની સામે તેમના દીકરાના થયેલા અકસ્માતની યાદ તાદસ્ત થઈ ગઈ. કનુભાઈએ લીલાબાને ઝંઝોળીને કહ્યું, શું થયું માજી? લીલાબા બોલ્યા, માસ્તર, મારે પંતને અપડાઉન નથી કરાવવું. શહેરમાં આપણા સમાજનું છાત્રાલય છે, ત્યાં રહીને ભણશે અને હું દર અઠવાડિયે આંટો મારીશ. કનુભાઈ હસીને બોલ્યા, હા, આ સારો વિચાર છે. પંત શહેરની શાળામાં ભણવા લાગ્યો, પણ બાથી ક્યારેય પણ એક દિવસ દૂર નહીં રહેલો. તેના કારણે તેને થોડી તકલીફ પણ પડવા લાગી. જેમ મોટો થતો ગયો તેમ તેનામાં થોડી ગંભીરતા આવવા લાગી. આ બાજુ લીલાબાની હાલત પણ કફોડી હતી. જેમ પાણી પીવડાવીને બીજમાંથી મોટું વૃક્ષ ઉગાડ્યું હોય અને એક દિવસ તેને છોડીને દૂર જવાનું થાય અને જેવી લાગણી થાય તેવી હાલત અત્યારે લીલાબાની હતી.
પણ તેમને તેમને જે લક્ષ્ય હતું તે ઢીલા પાડવા દેવું ન હતું. રમેશ અને રૂખી દિવસમાં ત્રણથી ચાર વાર લીલાબાને ત્યાં આવતા, જેથી તેમને સારું લાગે. પંત શહેરની સ્કૂલમાં પણ એક પ્રતિભાશાળી વિદ્યાર્થી તરીકે ઉપસી આવ્યો. સ્કૂલમાં સમગ્ર શિક્ષણગણ અને તેના સહપાઠીઓમાં તે એક હોનહાર વિદ્યાર્થી તરીકે પ્રસિદ્ધ થવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતતો ગયો. પંત તરુણ અવસ્થામાં પ્રવેશ્યો ત્યારે તરુણ અવસ્થામાં સહજ પ્રકારે ઉભરતી લાગણીઓના કારણે તેનામાં પણ કેટલાક બદલાવ થવા લાગ્યા. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પરંતુ પંતના વ્યક્તિત્વમાં બાલ્યાવસ્થા કરતાં વિપરીત પરિવર્તન થઈને એક ખૂબ જ સાલસ, ધીર, ગંભીર અને આકર્ષક વ્યક્તિત્વ ધરાવતા તરુણમાં પરિવર્તન થઈ ચૂક્યો હતો. લીલાબા દર રવિવારે અચૂક સવારની વહેલી બસમાં પંતને મળવા જરૂર આવતા. તેના માટે નાસ્તો કે અન્ય જરૂરી વસ્તુઓની ક્યારેય પણ ખૂટવા ન દેતા. રવિવારે પંતને હોસ્ટેલમાંથી શહેરમાં લઈ જતા અને તેના માટે કેક ને કેક ખરીદી કરતા અને સાંજે ચારની બસમાં ગામ પાછા આવી જતા. હવે પંત બારમા ધોરણમાં આવ્યો તો એને બાએ કહ્યું, બા, તમે હવેથી દર અઠવાડિયે આવવાનું રહેવા દો. પંદર દિવસે હું ગામ આવીશ અને પંદર દિવસે તમે આવજો. પંતને પણ બાની ચિંતા થતી. હવે લીલાબાની ઉંમર પણ થવા લાગી હતી અને શરીર પણ જોઈએ તેવો સાથ નહોતું આપતું. પંત બારમાના બોર્ડના પેપર માટે તનતોડ મહેનત કરી રહ્યો હતો. તે વિચારી રહ્યો હતો કે બાને જેમ વધારે મળવાનું થાય તેમ તેનું મન અભ્યાસમાં જલ્દીથી લાગતું નથી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલે જ લીલાબાને મહિને એકવાર આવવાનું કહ્યું. બારમા ધોરણની પરીક્ષા પણ આવી ગઈ અને પંતના બધા વિષયના પેપર ખૂબ જ સારા ગયા. પંત પરીક્ષા આપીને ગામડે આવ્યો અને સીધો જ કનુભાઈ માસ્તરના ઘરે ગયો. કનુભાઈ ઓસરીમાં હિંચકો ખાતા છાપું વાંચી રહ્યા હતા. પંતે જઈને કનુભાઈના ચરણ સ્પર્શ કર્યા. કનુભાઈ ભાવ વિભોર બની ગયા અને પંતને બાથમાં લઈ લીધો અને કહ્યું, બેટા, તારી પરીક્ષા કેવી ગઈ? પંત બોલ્યો, સાહેબ, તમારી અને બાની મહેનત અને આશીર્વાદથી મારા બધા પેપર ખૂબ જ સરસ ગયા છે. ખૂબ જ સારું પરિણામ આવશે. ચાલો હું જાઉં, બા ક્યારની વાત જોઈને બેઠી હશે. હા ભાઈ, જલ્દી જા, ક્યાંક ડોશીને ચિંતામાં ને ચિંતામાં ક્યાંક એટેક ના આવી જાય. એમ કહી કનુભાઈ હસવા લાગ્યા. પંત પણ હસવા લાગ્યો. ઘેર પહોંચીને પંત લીલાબાને ભેટી પડ્યો અને એક મિનિટ સુધી બાને છોડી નહીં અને પછી બોલ્યો, બા, હવે ચિંતા મુક્ત થઈ જા. બધા પેપર ખૂબ જ સારા ગયા છે અને તારી બધી માનતાઓ ફળશે. આજે લીલાબાની ખુશીનો પાર નહોતો, પણ ચહેરા પરની કરચલીઓમાં એક સંતોષની સાથે ક્યાંક જૂના દર્દ પણ ડોક્યું દઈ રહ્યા હતા. પણ એક જવાબદારી પૂરી કર્યાના અહેસાસની સામે દર્દની શું વિષાદ કે પાણી બનીને આંખમાંથી બહાર આવે. આજે લીલાબા જાણે માથા પરની ખૂબ જ મોટી બોજ ઉતરી ગયો હોય તેમ હળવા ફૂલ અનુભવી રહ્યા હતા.
પરીક્ષાનું પરિણામ આવી ગયું. પંત સમગ્ર રાજ્યમાં ચોથા નંબરે અને જિલ્લામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયો. પરિણામ લેવા એની સાથે કનુભાઈ માસ્તર અને લીલાબા બંને આવ્યા હતા. લીલાબાનો હરખ આજે હેલીએ ચડ્યો હતો. શહેરમાંથી પાંચ કિલો પેડા લીધા અને આખા ગામમાં વહેંચ્યા. કનુભાઈ પંતની શાળાના શિક્ષકો સાથે પંતના ભવિષ્ય અંગે ચર્ચા કરી અને પંતના પોતાના અભિપ્રાય પરથી એવું નક્કી કર્યું કે પંતને આઈઆઈટીમાં આગળ ભણાવવો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે ટ્વિસ્ટ આવશે. આઈઆઈટીમાં પ્રવેશ માટે સ્પર્ધાત્મક પરીક્ષા આપવી પડે, જે બે મહિના પછી હતી. પંત ફરીથી તૈયારીમાં લાગી ગયો અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે સારા અંકોથી પાસ કરી અને તે બેંગ્લોર આઈઆઈટીમાં એડમિશન મળ્યું. નજીકના શહેરની કોલેજમાં પ્રવેશ માટે માત્ર એક અંક જ પાછળ રહી ગયો. હવે પછીનો સમય લીલાબા માટે બહુ કપરો હતો. પંત તેમનાથી માત્ર દસ કિલોમીટર દૂર રહીને અભ્યાસ કરતો હતો, તો પણ લીલાબાને હર પળે તેની ચિંતા લાગી રહેતી હતી. હવે તો તે પંદરસો કિલોમીટર દૂર જવાનો તો મારી હાલત શું થશે એ વિચારીને લીલાબાને શરીરમાં એક લખલખું પસાર થઈ ગયું. પણ તેમને પંત પ્રત્યેની તેમની જવાબદારી ક્યારેય ઢીલા પાડવી દેવી નહોતી. પંતની સાથે શહેરની સ્કૂલમાં અભ્યાસ કરતા તેના મિત્ર સિયુગને પણ બેંગ્લોર આઈઆઈટીમાં એડમિશન મળ્યું હતું. કનુભાઈને પણ લીલાબાને સમજાવ્યા અને કહ્યું, લીલાબા, હવે તમે તો ખરતું પાન છો. પંતની આગળ એનું આખું ઉજ્જવળ ભવિષ્ય રાહ જોતું બેઠું છે. જો તમે આમ લાગણીમાં વહી જશો તો પંત પણ ગૂંચવણ અનુભવશે અને આગળ અભ્યાસમાં ધ્યાન નહીં આપી શકે. માટે તમને જે દિવાલ તરીકેનું ઉપમાન મળ્યું છે લોકો તરફથી, તેને હવે સાર્થક કરી બતાવવાનો સમય આવી ગયો છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લીલાબા અંદર ઉઠી રહેલા દર્દને અંદર દબાવીને હસીને બોલ્યા, તમારી વાત સો ટકા સાચી છે માસ્તર. હું મારી લાગણીઓના વહેણમાં પંતના ભવિષ્યને વહેવા નહીં દઉં. વર્ષો વીતવા લાગ્યા. પંત આઈઆઈટી પણ પાસ કરી ચૂક્યો છે. તેનું ઉંમર પણ પચીસ વર્ષ થઈ ચૂકી છે અને ગામને અડીને આવેલા શહેરમાં જ્યાં તેને માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું હતું, ત્યાં એક મોટી મલ્ટીનેશનલ સોફ્ટવેર કંપનીમાં પ્રોગ્રામિંગ હેડનું પ્રતિષ્ઠિત પદ ધરાવે છે અને શહેરમાં જ કંપની તરફથી મળેલા એપાર્ટમેન્ટમાં રહે છે. પગાર પણ સારો એવો છ આંકડામાં છે. તેણે લીલાબાને ગામ છોડી શહેરમાં તેની સાથે રહેવા માટે ઘણા મનાવ્યા, પણ લીલાબા ગામ છોડી ક્યાંય જવા તૈયાર નહોતા, કારણ કે ગામમાં જ તેમની સાથે સારી નરસી બધી યાદો જોડાયેલી હતી, જેને તે ભૂલાવવા નહોતા માગતા. હવે તેમની એક જ ઈચ્છા હતી કે પંતને જલ્દીથી પરણાવી દેવો અને પછી જેટલું જીવન બાકી છે તે ભક્તિમાં વિતાવવું.
પંથ માટે સમાજમાંથી સારા સારા માંગા આવી રહ્યા હતા, પણ પંથ હજુ જવાબદારીમાં બંધાવા તૈયાર ન હતો. જેથી કરીને દરેક પ્રસ્તાવને કોઈને માઠું ના લાગે એ રીતે યેન કેન પ્રકારે ઠુકરાવી દેતો. લીલાબાએ પણ તેને ઘણો સમજાવ્યો, પરંતુ તેને લીલાબાને કહ્યું, બા તું ચિંતા ના કરીશ, હું પરણી જઈશ. હજુ નવી નવી નોકરી છે, મને થોડો સેટ થઈ જવા દે, પછી પરણી જઈશ. પણ મારી એક શરત છે, હું પરણી જાઉં પછી તારે મારી સાથે એ શહેરમાં રહેવું પડશે. બોલ, તને મંજૂર છે? લીલાબા હસીને બોલ્યા, હા, કાલે પરણી જા, હું આવી જઉં તારી જોડે રહેવા. પંથ હસીને બોલ્યો, બહુ ચાલાક છે બા તું, બસ મને થોડો સમય આપ. છ મહિના પછી એક દિવસ લીલાબા જમીને આડે પડખે થયા હતા, ત્યાં પડોશમાં રહેતા જગદીશભાઈનો દીકરો રોહિત આવ્યો અને કહ્યું, લીલાબા, પંથભાઈનો ફોન આવ્યો હતો અને તમને અત્યારે જ ફોન પર વાત કરવાનું કહ્યું છે. લો, હું લગાવી આપું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રોહિતે ફોન લગાવીને લીલાબાને આપ્યો. લીલાબાએ કહ્યું, શું થયું બેટા, કેમ આમ અચાનક ફોન કર્યો? સૌ સારા માના તો છે ને? પંથ બોલ્યો, બા, કામ જ એવું હતું કે આમ એકદમ જ ફોન કરવો પડ્યો. લીલાબાને ધ્રાસકો પડ્યો અને બીતા બીતા પૂછ્યું, શું હતું, બોલ બેટા. પંથ બોલ્યો, બા, મેં મારી સાથે નોકરી કરતી નેહા સાથે કોર્ટમાં લગ્ન કરી લીધા છે. બહુ જ સારી છોકરી છે અને તેને ગમશે. લીલાબાનો ચહેરો આનંદ અને દુઃખની મિશ્રિત લાગણીથી અકળ રીતે લીપાઈ ગયો અને બોલ્યા, બેટા, તે મને કહ્યું હોત તો હું ધામધૂમથી તારા લગ્ન કરત. મને કેટ કેટલી આશાઓ હતી, પણ કંઈ વાંધો નહીં બેટા, તે લગ્ન કરી લીધા એ મારે માટે આનંદની વાત છે. સારું, તું જલ્દીથી હવે વહુને લઈને ઘેર આવ. બોલ, ક્યારે આવે છે? પંથ બોલ્યો, બા, એક વાત કહું, ખોટું ના લગાડતી. હું અને નેહા આવતા અઠવાડિયે અમેરિકા જઈ રહ્યા છીએ. નેહાના મમ્મી પપ્પા અમેરિકા રહે છે અને અત્યારે અમે વિઝાની પ્રક્રિયા માટે મુંબઈ આવ્યા છીએ. કંપનીમાં થોડી ફોર્માલિટી બાકી છે, એટલે એક દિવસ માટે હું ત્યાં શહેરમાં આવીશ, પણ ગામડે આવવાનો સમય નહીં રહે તો તું શહેરમાં આવી જજે. લીલાબાના માથે જાણે કોઈએ હથોડો માર્યો હોય તેમ એકદમ ચીસ પાડીને નીચે ઢળી પડ્યા. મોબાઈલ પણ હાથમાંથી ફળિયામાં જઈને પડ્યો. રોહિતે લીલાબાને બાવડેથી પકડીને ઊંચકીને ખાટલામાં બેસાડ્યા અને ફોન ઉપાડીને પંતને કહ્યું, પંત ભાઈ, તમે ચિંતા ના કરો, આ તો જરાક બાને ચક્કર આવી ગયા હતા, તમે તમારે ખુશીથી વિદેશ જાઓ. લીલાબા તો જાણે સુદબુદ ખોઈ બેઠા. આજે જમવાની પણ બિલકુલ ઈચ્છા નહોતી થઈ રહી, પણ રોજની જેમ કાળી કૂતરી માટે ભાખરી બનાવી અને એને ખવડાવીને માળા કરવા બેઠા, પણ આજે ભક્તિમાં પણ ધ્યાન નહોતું લાગી રહ્યું. બીજા દિવસે બપોરે ધીમો ધીમો વરસાદ પડી રહ્યો હતો. એટલામાં લીલાબાના દરવાજે એક ગાડીને આવીને ઊભી રહી.
અને તેમાંથી ડ્રાઈવર ઉતર્યો અને કહ્યું, આ લીલાબાનું ઘર છે? લીલાબાએ કહ્યું, હા, બોલો ભાઈ. ડ્રાઈવર બોલ્યો, પંત સાહેબે તમને લેવા મોકલ્યા છે. લીલાબાએ કહ્યું, તમારા સાહેબને કહેજો કે તમ તમારે ખુશીથી વિદેશ જાય, હું શહેરમાં નહીં આવું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ડ્રાઈવરે તરત જ પંતે ફોન લગાવ્યો અને કહ્યું, સાહેબ, બા આવવાની ના પાડે છે. પંતે કહ્યું, મને એમની જોડે વાત કરાવ. લીલાબાએ ફોન લીધો અને કહ્યું, બેટા, તું ખુશીથી વિદેશ જા, મારી ચિંતા ના કર. પંત બોલ્યો, બા, એકવાર છેલ્લી વાર મળવા આવી ગઈ હોત તો? લીલાબાએ કહ્યું, જેને જોઈ જોઈને આંખો ગડી થઈ હોય તેને છેલ્લી વાર અને પહેલી વાર શું? તું તારે ખુશીથી જા. આટલું કહેતા કહેતા ગળે ડૂમો બાજી ગયો અને ફોન ડ્રાઈવરના હાથમાં આપી દીધો. લીલાબા શહેર તરફ પાછી વળી રહેલી ગાડીને જોઈ રહ્યા. ગાડી ચાલવાથી ઉડતી ધૂળમાં તેમને પંતના ચહેરાનો આભાસ થયો. ઘરમાં આવતા જ ખાટલા પર ફસડી પડ્યા અને ઘણા વર્ષો પછી તેમની આંખમાંથી અશ્રુની ધાર અનરાધાર વહેવા લાગી. ઘરની જમણી બાજુની ભીત પર વરસાદના ભેજના કારણે ભીંજાઈને પાણીના બૂંદ વહી રહ્યા હતા. જાણે વર્ષો પછી આજે પણ આ દિવાલ પણ ફરીથી રડી રહી હતી. દોસ્તો, આવા દીકરા કોઈ માને મત આપજો. કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો, મંતવ્ય તમારા જણાવજો. દોસ્તો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.